નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સવાર હોય કે સાંજ માટે એકદમ જોરદાર નાસ્તો. આ નાસ્તો એટલો ટેસ્ટી છે કે તમે એકવાર સ્વાદ ચાખ્યા બાદ બીજી વાર આ જ રીતે બનાવશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક જારમાં એડ કરીએ 1 કપ Sooji, સાથે તેમાં એડ કરીશું 1/4 કપ દહીં. તો અહીંયા મેં ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે, એટલે આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તેમાં એડ કરીએ 4 લીલા મરચાં. મરચાં તમે તીખાસ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. સાથે તેમાં એડ કરીશું 1 ઇંચ આદું અને 1 કપ પાણી એડ કરી સ્મૂથ બેટર બનાવી લઈએ. તો સ્મૂથ બેટર બનીને તૈયાર છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ અને 5 મિનિટ રેસ્ટ આપી દઈએ. જ્યારે તમને હલકું અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે આ નાસ્તો એકવાર જરૂર બનાવજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો 5 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે તેમાં એડ કરીશું અડધો ટીસ્પૂન જીરું, અડધો ટીસ્પૂન ખાંડ. થોડી ખાંડ એડ કરવાથી આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સાથે તેમાં એડ કરીશું 1/4 કપ કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મિક્સ કરી દઈએ. તો બધી જ સામગ્રીઓ મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં એડ કરીશું 1 ટીસ્પૂન તેલ, સાથે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરી મિક્સ કરી દઈએ. તમે બેકિંગ સોડાની જગ્યાએ 1 ટીસ્પૂન ઈનો પણ એડ કરી શકો છો. બેકિંગ સોડા એડ કરવાથી આ નાસ્તો એકદમ ફૂલેલો અને સોફ્ટ બનશે, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે બેટરને તેલથી ગ્રીસ કરેલા કન્ટેનરમાં એડ કરી દઈએ. અને હવે બેટરને હલકું ટેપ કરી દઈએ, જેથી બેટરમાં એર બબલ્સ હોય એ નીકળી જાય. હવે ઉપરથી થોડું કાશ્મીરી મરચું સ્પ્રેડ કરી દઈએ. તમે મરીનો પાવડર પણ સ્પ્રેડ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર નાસ્તાને 10 મિનિટ સુધી થવા દઈએ.
તો 10 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, nasto ખૂબ જ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી નાસ્તાને ઠંડો કરી લઈએ અને ત્યારબાદ કટ કરી સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી nasto બનીને તૈયાર છે. તમે આ નાસ્તાને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.